નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Market Yard ચેનલમાં. આજના જીરાના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. વારાહી 3712થી 3864, કાલાવડ 3835થી 3875, દિયોદર 3730થી 3881, જામનગર 3200થી 3990, નેનાવા 3100થી 4000, પાટણ 3500થી 3984, અંજાર 3810થી 3830, ગોંડલ 2800થી 4000, રાધનપુર 3210થી 3961, જામખંભાળિયા 3570થી 3950, ડીસા 3811થી 3901, વિરમગામ 3874થી 3846, કડી 3500થી 3600, ધ્રાંગધ્રા 3750થી 3824, મોરબી 3200થી 3820, હિંમતનગર 2000થી 3000, સાવરકુંડલા 3600થી 4001, જુનાગઢ 3800થી 3800, ધાનેરા 2700થી 3770, બાબરા 3180થી 3940, હારીજ 3580થી 4036, અમરેલી 3560થી 3840, રાજકોટ 3525થી 3944, પાટડી 3500થી 3890, જેતપુર 2711થી 3931, જામજોધપુર 3350થી 3910, પોરબંદર 3575થી 3800, સમી 3875થી 3875, વાંકાનેર 3010થી 3940, થરાદ 2701થી 4080, થરા 3600થી 3760, બોટાદ 3125થી 3890, હળવદ 3300થી 3940, ઊંઝા 3200થી 4190.